આઠ કિલો આઠ કિલો આપવાનું કારણ શું?
અરે ભાઈ, થઈ ગયું હશે વજનમાં ઓછું બીજા કે આ બધાને પણ ગયડાઓને પૂછો ને, પણ બધા આ ગ્રાહક ઉભા છે.
ના, એમ વજનમાં ક્યાં ઓછો થઈ જતો હશે? એની પાંચસો ગ્રામ વધારે, એની પાંચસો ગ્રામ વધારે કેમ ના જતો રહ્યો?
રેશનિંગ દુકાનના કેટલાક સંચાલકો ગરીબોના હિસ્સાના અનાજમાં ગોલમાલ કરી રહ્યા છે. છાશવારે આ પ્રકારની ઘટનાઓ અને ફરિયાદો સામે આવતી રહે છે. ત્યારે રાધનપુરમાં સસ્તા અનાજની દુકાન પર ઓછું અનાજ અપાતું હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દુકાન પર એક કિલો અનાજ ઓછું અપાતું હોવાના આરોપ કરવામાં આવ્યા. પંચાલ ઈશ્વરભાઈ તુલસીભાઈ દ્વારા સંચાલિત દુકાનમાં અનાજ ઓછું અપાતું હોવાની ફરિયાદ ગ્રાહકોએ કરી. સાથે જ વિનામૂલ્યે આપવાનું સસ્તું અનાજ પૈસા લઈને અપાતું હોવાનું પણ લોકોએ આરોપ લગાવ્યા. સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિની ફરિયાદના સુર ઉડતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો. કેટલી વાર ડીલર રાશન નહીં આપવા માટે બહાના બતાવતો હોય છે. ક્યારેક ક્યારેક તો નિશ્ચિત માત્રા કરતાં ઓછું અનાજ પણ પકડાવી દેતા હોય છે. આ સિવાય પણ કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ નંબર આપવામાં આવ્યા છે, જેના પર તમે ફરિયાદ નોંધાવી શકો છો. Gujarat માટે one eight double zero two double three double five double zero આ નંબર પર ગેરરીતિની ફરિયાદ નોંધાવી શકાય છે.
નવસો ગ્રામ ઓછું છે.
નવ કિલોની જગ્યાએ આઠ કિલો છે.
નવ કિલોની જગ્યાએ આઠ કિલો દરેક રેશન કાર્ડ.
આ કોનો બેન?
એક કિલો કાપે હાલ.
કેટલા કેટલા જણા હો તમે? જનસંખ્યા ત્રણ જણા. કેટલું મળવું જોઈએ કાકા? કાકા, ત્રણ જણામાં કેટલું મળવું જોઈએ?
નવ કિલો ને આઠ, નવ કિલો ને છ કિલો.
હે કાકા, ત્રણ કિલો ને આ પડ્યું, સામે જ પડ્યું તમારા સામે હોવું જોઈએ ને. આઠ આઠ કિલો આઠ કિલો આપવાનું કારણ શું?
અરે ભાઈ, થઈ ગયું હશે વજનમાં ઓછું બીજા કે આ બધાને પણ ગયડાઓને પૂછો ને, પણ બધા આ ગ્રાહક ઉભા છે, બધાને પૂછો કે પૂરું મળે છે કે નહીં.
ના, એમ વજનમાં ક્યાં ઓછો થઈ જતો હશે? એની પાંચસો ગ્રામ વધારે, એની પાંચસો ગ્રામ વધારે કેમ ના જતો રહ્યો? આ પણ તમારી સામે જ છે બેન.
તમે કોઈ કઈ ચાલે, બધા પબ્લિકને પૂછો.
એની આમાં પાંચસો ગ્રામ વધારે કેમ ત્યાં જતું રહ્યું? તો ઓછું આવ્યું પણ જતું કેમ ના રહ્યું?
આ તો પાંચસો ગ્રામ ભાઈ કાટે.